વડોદરાના શ્રી શાસ્ત્રીપોળ યુવક મંડળ દ્વારા ભગવાન દત્તાત્રેય રૂપી ગણેશજીની સ્થાપના કરવામાં આવી. મહારાષ્ટ્ર બાદ ગુજરાતના Vadodara માં ગણેશ ઉત્સવ ધામધૂમથી ઉજવવામાં આવે છે, ત્યારે Vadodara ના અનેક મંડળો દ્વારા વિભિન્ન ડેકોરેશન કરવામાં આવતું હોય છે. ત્યારે સિટીના મધ્યમાં આવેલી શાસ્ત્રીપોળ યુવક મંડળ દ્વારા ભગવાન દત્તાત્રેય એના રૂપે પોતાના શ્રીજીની સ્થાપના કરવામાં આવી અને ભગવાન દત્તાત્રેયના આવેલા તમામ સ્થળોની ઝાંખી તેમના ડેકોરેશનમાં જોવા મળે છે અને બાળકોને તેમાંથી ઘણું શીખવાનું રહેશે તેવા હેતુ સાથે આ ડેકોરેશન કરવામાં આવ્યું. શાસ્ત્રીપોળ યુવક મંડળના યુવાનો દ્વારા ડેકોરેશન કરવામાં આવ્યું. ત્યારે આજરોજ 10 દિવસના ગણેશ સ્થાપના નિમિત્તે ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રદેશ મહામંત્રી ભાર્ગવભાઈ ભટ્ટના હસ્તે દત્તાત્રેય રૂપે શ્રીજીની આરતી કરવામાં આવી હતી અને તેમની સાથે શાસ્ત્રીપોળ યુવક મંડળના પ્રેરણા સ્ત્રોત આઝાદ સુર્વે પણ મંડળના યુવાનો સાથે વિશેષ ઉપસ્થિત રહ્યા. ત્યારબાદ શાસ્ત્રી ભવન યુવક મંડળના પ્રેરણા સ્ત્રોત એવા આઝાદભાઈ સુર્વેના આગ્રહથી ભારતીય જનતા પાર્ટીના પૂર્વ પ્રદેશ મહામંત્રી ભાર્ગવભાઈ ભટ્ટે તેમને નિવાસસ્થાને સ્થાપિત કરેલા શ્રીજીની આરતી કરી.
શાસ્ત્રીપોળ યુવક મંડળ, વર્ષ 2024. આજ રોજ અમે દર વર્ષની જેમ કે ભગવાન સ્વરૂપમાં દત્તાત્રેયનું સ્વરૂપ લઈ આવ્યા છે. એમાં ઘણી ઘણી જગ્યાએ જે દત્તા ભગવાનનું જે સ્વરૂપ હતું, જેમ કે ગિરનાર, એટલે માહુર, બહુ બધી જગ્યાનું જે સ્વરૂપ હતું, અમે દર વર્ષની જેમ સ્થાનિક જગ્યાનું અમે ડેકોરેશન બતાવીએ છીએ. અમારું ગણપતિનું એટલે બાપાનું જે એ છે એ ઇકો ફ્રેન્ડલી હોય છે. માટીની જ મૂર્તિ અમે બનાવીએ છીએ દર વખતની જેમ, અને સ્થાનિક જગ્યાનું જ અમે એટલે ડેકોરેશન કરીએ છીએ.
કેટલા દિવસ ગણપતિની સ્થાપના કરવામાં આવી, શું કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું?
અમને ગણપતિની સ્થાપના 10 દિવસની હોય છે આપણે, અને અમને ડેકોરેશનમાં અમને એક મહિનાથી વધારે લાગી ગયો છે.
હવે આખરે આપણે વાત કરીએ તો વિસર્જનના વખતે કેવી રીતની તૈયારીઓ કરવામાં આવે?
વિસર્જનમાં અમે એટલે સાદા રીતથી આપણે બધા અમારા મંડળના બધા સભ્યો મળીને અહીંયા જ અમારા બાજુમાં ટાંકી બનાવેલી છે, ત્યાં જ અમે અમારું ગણપતિ બાપાનું વિસર્જન કરીશું સાદી રીતે.
Vadodara વાસીઓને શું કહેશો તમારા?
એક જ કે આપણે એટલે Vadodara વાસીઓને અમને એક જ છે, Vadodara વાસીઓને એક જ છે કે તમે વિસર્જન જે પણ આગમન છે તમે કરો, સારી રીતથી કરજો, કંઈ પણ એક જાતના વ્યસન કરીને ના જતા.
આપણા જે ગણપતિ છે તેમના માટે Vadodara વાસીઓને શું અનુરોધ કરશો જે જોવા માટે?
Vadodara વાસીઓને અમે એક જ અપીલ કરીશું કે તમે અમારા ડેકોરેશન જોવા આવો. અમે દર વર્ષની જેમ સ્થાનિક જગ્યાનું અમે ડેકોરેશન બતાડીએ છીએ, જેમ કે અમારા પાસ્ટ યર અમે છત્રપતિ શિવાજી મહારાજનું બતાડ્યું, સાંઈબાબાનું બતાડ્યું, દગડુશેઠ બતાડેલું, બધું જ બધી રીતે અમે બતાવ્યું છે.